હેલો મિત્રો, તો આપણે તુવેરમાં ખાતર નાખવા જઈએ છીએ. જો ખાતર નાખવાનું કામકાજ ચાલુ છે.
નાખવાનું નહીં, ભાગવાનું કે
ખાતર ભાગવાનું કામકાજ ચાલુ છે.
ખાતરના ગાંગડા થઈ ગયા છે. વરસાદ પડ્યો એટલે ભેજમાં આવી ગયું, ભેજમાં.
જો છે,
તો હવે તુવેરમાં ખાતર નાખવું હોય તો એના માટે ભાગવું તો પડશે.
જો આ ડોલને તગારા લઈને આવી ગયા અંદર ખાતર ભરવા હાટુ.
ભાગ પાડવા આયા અમે તો.
ભાગલા પડે, ભાગલા.
જો એક વાહે બેઠા બેઠા હારી કરે છે.
હા, સમજો કઈ પડી ગયું મને. શું પણ મજા ચી જોઈ રહી,
ચાલુ કરે છે ને.
ચી જોઈ રહી 3 ને 3 100
આપણે ખાતર નાખવા જશું આજે.
ગાંગડા થઈ ગયા.
હા રે નહીં.
જોઈ લો બસ, જોયા વગર. તો જો મિત્રો, ખાતર આપણે ભાગવું પડશે, કેમ કે ગાંગડા હોય એટલે તુવેરમાં ખાતર નાખવાનું છે, એટલે ગાંગડો રહી જાય નહીં, એટલે આ ગાંગડા ભાગશે. કેમ કે એક જગ્યાએ પડ્યું રહે તો તુવેર બળી જશે, તુવેર બળી જાય એક જગ્યાએ પડ્યું રહે ને તો.
ખાઈ જાય હા, ખાઈ જાય તો દીપા.
આ ખાઈ જાય તો બીજું તો કંઈ ના થાય, ઝાડા થઈ જાય, ઝાડા થાય, કંઈ ના થાય, બીજું શું થાય?
હે, ખાઈ જાય તો મને ખબર શું થાય, મરી જ જાય
ના મારે બોલ શરત મારવી,
એવું દીપા.
સમજે નહીં ને.
હા, તેમાં તો નથી બોલતી તો મેં કીધું એમાં ના કહેવાય, તેમાં હું નાખો પેલા જ કે
વરસાદ આવે એવું થઈ ગયું છે મિત્રો, તો વરસાદ આવે ને
ચેવું છોટેરા
વરસાદ આવે એની પહેલાં ખાતર નાખી દઈએ આપણે.
એ પહેલાં આપણે ખાતર નાખી દઈએ.
હું આ ધોઈ લઉં.
અને આમને તો જિંદગીમાં કોઈ દી ખાતર નાખ્યું નહીં લગભગ તો, પણ આ દોડિયામાં ઉપાડી નખાવવાનું છે ખાતર. તો જોઈ શકો છો તમે, આ ખાતરનો ઢગલો છે. અને આ શું વિડીયો
આમાં ચેમ આવું ખાતર
એ પડું રહે એટલે થોડીક વાર પડું રહે એટલે એવું થઈ જાય કારું મસ્ત મારા જેવું.
કરમસ શું થાય કોણ હે
તો પાણી બાણી પી લો જલ્દી જલ્દી જાય, ફોન મેં લેઠો. તો આ શું છે, ત્રણ જણી લાઈવમાં જોઈ રહી છે આમના. અને અમારે આ નાનચુક ઢીંગલું સૂતું છે આરામથી. તો તમે જોઈ શકો છો કેવું મોજમાં સૂતું છે.
હા, એ થેલીનો કલર બેઠો.
તો હવે આના નીચે કવર આવી ગયું હોય, સાફ પડી જશે ગલુફા બલુફામાં, તો કવર કાઢી લા સાઈડમાં અને તું હુઈ જા.
બસ આટલો.
મેં ખાતર તો શું લઈ ડોલ કે દોડ્યું?
હું તો હજુ લાઈવ કર એટલે હું બે નહીં આવું.
ના, બે બે કુતલ વરાય પછી અમે એટલે
વિડીયો કોણ બનાવશે તો?
આ હમણી ટાટરની ઓયડી છે, જો કે હજી રિપેરિંગમાં આનો વારો આવ્યો નહીં, પણ આવી જશે એક દી. અને આમને ખાતરથી થોડીક નાની એવી એલર્જી છે, ટાંકીઓ પડી જાય છે, એટલે મોજો મોજો તો નથી પણ કારું ઝબલું છે, તો ઝબલું પહેરવું પડશે, એમ કે ખાતર એવું હોય એટલે ટાંકીયું પડી જાય.
હા, વાંજી વાંજી
તો રક્ષાબંધન પહેલાં બાંધવાનું કામકાજ ચાલુ થઈ ગયું છે.
ઉપર બધું કે
આ છે રાખડી બાંધે છે, તમે જોઈ શકો છો. પેડો બેડો ખવડાવજો અને હાથમાં 5-25 રૂપિયા આપી દેજો.
પેલું ખાતરનું બનાવી દઈશું આપણે. હાલો કેમેરામેન,
હા તો ખા તો લો તારે હવે આપણે અમે ખાતર બાતર ભરી લઈએ. આ ખોટું ખાલી કરું કોક તો આમ કરે
તડકો પડે લાસ્ટ આવે થોડો.
કઈ ના થાય, આટલું તો હમણાં નાખી દઈશું.
હાલો
આટલું ખાતર તો મને એમ લાગે કે શું
જો મિત્રો,
જો મિત્રો, એક તગારું લીધું છે અને એક ડોલ લીધી છે અને હવે તુવેરમાં આપણે ખાતર નાખવા જઈએ.
ખાતર દોડા લીધા હે. હવે જાય આપણે હવારના પલી સાઈડથી નાખી રહ્યા છે.
ભલે સર,
આપણે સવારનું ત્યાંથી ચાલુ કર્યું છે, આટલી ભર નાખી દીધું છે.
અહીંથી ચાલુ કર્યું હતું સવારમાં.
પણ આપણે વિડીયો થોડો મોડા બનાવી દઈએ છીએ,
એવું જ.
કેમ કે મોબાઈલ હતો નહીં આપણી પાસે, લાઇટ પણ હતી નહીં, ચાર્જર નહોતું.
જો આ તુવેર કેવી થઈ ગઈ હે ને, આ તુવેર છે. જો તમને તુવેર બતાવું. જો આ ખાતર નાખેલા,
વરસાદ થઈ ગયો કાલે, એટલે કાલે વરસાદ થયો એટલે આજે આપણે ખાતર નાખી દઈએ એટલે આને પણ મજા આવી જાય
અને થોડું તેજીમાં આવી જાય.
કે જોજમાં આવી જાય. અમુક જગ્યાએ તુવેર ઉગી નહીં તો ઉગી જાય.
આપણે ખાતર જોઈએ છે ને, ખાતર તુવેરમાં આવી ગયું છે.
તો મિત્રો, વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટ પણ કરજો.
સપોર્ટ કરજો અમને.
તો કમેન્ટ કરો તો અમને ખબર પડે, વિડીયો બનાવવાની મજા આવે. આવા નવા ખેતીના વિડીયો આવતા રહેશે, આમાં જોવા માટે સબસ્ક્રાઈબ કરી દેજો.
જો ઓલા ભાઈને હે ને, આ ભાઈને ટાંકી પડે છે હાથમાં, તો તેમને જબલું બાંધ્યું છે. આમને નથી પડતી તો એમને મેડા જાય.
આપણે ખાલી યુરિયા ખાતર એનર્જી.
જુઓ કેટલી ઉતાવળ છે. તો શેઠ પોકી ગયા, આપણે વાહે રહી ગયા વિડીયો બનાવવા વાળા છે. આ છે મારો ભાઈ, એમની ચેનલ છે દિલીપ ઠાકોર વ્લોગ. તમે એમને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. આ બાજુની વાડીમાં મગફળી છે અને દાડમ છે.
કેવડો મોટો શેઢો લાંબો છે જોયું.
જો અહીંથી કરી છે કોઈ જવાનું પાછું રિટર્ન.
તમે જાઓ તો ઓમ ખમા તો રોકી ગયું ને. ઘરમાં શું લીધું?
તુવેર કેવડી કેવડી થઈ જો. હવામાં ખાતર નાખ્યું દેખાતું નહીં.
ઓગળી જાય બંધ કરી નાખે. લીલું હતું ને, હા, અમને બે દૂધ કર્યું ને, અમને અડધો કલાક પછી ઓગળી જાય, ખબર ના પડે ખાતર નાખે તો.
તો મિત્રો બાય. તો હવે આપણે મળીએ, ખાતર નાખી લઈએ પછી તમને લાસ્ટમાં બતાવશું.
અમારો વિડીયો ગમ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, કોમેન્ટ કરજો, લાઈક કરજો અને શેર કરજો. બાય.
Okay, done.